નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. લોકસભા ચૂંટણી માટે ભરૂચ તંત્ર સજ્જ. ભરૂચ બેઠક માટે કુલ 17,23,353 મતદારો માટે 1893 મતદાન મથકો. 50% મતદાન મથકોએ વેબકાસ્ટિંગ કરવામાં આવશે. 2101 પ્રિસાઇડિંગ, 2116 આસિસ્ટન્ટ, 425 પોલિંગ ઓફિસર સહિત કુલ 8375 કર્મચારીઓ ફરજ પર. તમામ મતદાન મથકોએ ઓઆરએસ અને મેડિકલ કીટ ઉપલબ્ધ રહેશે. ભરૂચ જિલ્લાની બે બેઠકો માટેની ચૂંટણી સામગ્રી સાથે સ્ટાફ રવાના. ભરૂચ અને વાગરા વિધાનસભા મત વિસ્તારના ઈવીએમ અને વીવીપેટ સહિત ચૂંટણી સામગ્રી ડિસ્પેચ કામગીરી શરૂ. ભરૂચ લોકસભા ચૂંટણી અધિકારી તુષાર સુમેરા અને ચૂંટણી ઓબ્ઝર્વર સંદીપ કૌર દ્વારા ડિસ્પેચ સેન્ટરોની મુલાકાત લીધી. ભરૂચ બેઠક પર 17,18,794 મતદારો માટે 1893 મતદાન મથકો. અંકલેશ્વરની જીનવાલા ડિસ્પેચિંગ સેન્ટર ખાતે ઈવીએમ મશીન અને અન્ય સામગ્રીની ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરવામાં આવી. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા વિસ્તારમાં 247 બૂથ ઉપર 1600 જેટલા કર્મચારીઓને રવાના કરાયા. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદારની હાજરીમાં ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરાઈ. તાલુકા આરોગ્ય વિભાગે તમામ બૂથ પર આરોગ્ય ટીમ તૈનાત કરી. લોકસભા ચૂંટણીનું 7/5/2024ના રોજ મતદાન થનાર છે, જે અનુસંધાને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા મતદારોને મતદાન માટે અપીલ કરવા માટે તથા important thing to note for vote જણાવવા કલેક્ટર કચેરી સભાખંડ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરે તંત્રની લોકસભા ચૂંટણીના આયોજન અંગે માહિતી આપી મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી. આવતીકાલે તારીખ 7મી મેના રોજ સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી મતદાન યોજાનાર છે, જે માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો હોવાથી જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ જણાવી તે અંગે માહિતી આપી હતી. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 7 વિધાનસભા વાઇઝ 9 ખર્ચ, 8 account, 21 flying, 21 static, 10 video surveillance, 18 video viewing team કાર્યરત કરવામાં આવી છે. તેમજ ચૂંટણી આચારસંહિતા લાગતા જ કંટ્રોલ રૂમ નંબર 1800 233 0015 કાર્યરત છે. ભરૂચ બેઠક માટે કુલ 8,77,402 પુરુષ, 8,45,868 મહિલા તેમજ થર્ડ જનરેશનના 83 મળી કુલ 17,23,353 મતદારો માટે 1893 મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે, જેમાં દરેક વિધાનસભા ક્ષેત્રમાં એક મોડેલ, 7 સખી તેમજ કરજણ અને અંકલેશ્વરમાં એક એક યુવા મતદાન મથક ઊભા કરાયા છે. તમામ મતદાન મથકો પર આરોગ્ય અને પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. હીટવેવને ધ્યાનમાં લઈને તમામ મતદાન મથકોએ ઓઆરએસ અને મેડિકલ કીટ ઉપલબ્ધ રહેશે. તો જિલ્લાના કુલ મતદાન મથકો પૈકી 50% મતદાન મથકોએ વેબકાસ્ટિંગ કરવામાં આવશે. ચૂંટણી કામગીરી માટે 2101 presiding, 2116 assistant, 425 polling officer, 3733 મહિલા પોલિંગ, 145 માઇક્રો ઓબ્ઝર્વર તેમજ રિઝર્વ મળી કુલ 8375 કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે. ભરૂચ બેઠકના આલિયાબેટ ખાતે શિપિંગ કન્ટેનરમાં 136 પુરુષ અને 118 મહિલા મતદારો માટે ખાસ બૂથ કન્ટેનરમાં ઊભું કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર ચૂંટણી કાર્ડ સિવાય અન્ય 12 પુરાવાઓ પણ માન્ય રહેશે તેમ કહ્યું છે.
જાણો છો તે રીતે લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની કાલે પોલિંગ એટલે કે વોટિંગ થવા જઈ રહ્યું છે. અમારા 8375 કર્મચારીઓ જે પોલિંગ ડ્યુટીમાં લાગેલા છે તેઓનું આજે ડિસ્પેચ થયું છે. એ લોકો બૂથ માટે રવાના થયા છે અને તે જ રીતે 4000 જેટલા પોલીસ કર્મચારીઓ જેઓ સુરક્ષાની વ્યવસ્થામાં તૈનાત છે તેઓ પણ આજે ડિસ્પેચ થયા છે પોતપોતાની ડ્યુટી માટે. આ ઇલેક્શન દરમિયાન આપણા સાતે એસીનું તમામ બૂથ લેવલની વ્યવસ્થાઓ થઈ ચૂકી છે. તમામ સ્ટાફ હવે લાગી ગયો છે એમાં, એટલે હવે we are in the final moments of election. આની સાથે સાથે લોજિસ્ટિક્સની પણ તમામ વ્યવસ્થાઓ થઈ છે. આપને બ્રીફ કર્યું તે રીતે ખાસ અમે મતદારોને વિનંતી કરીશું કે કાલે ખૂબ સારા નંબરમાં આપણે વોટિંગ કરીએ અને આપણી માટે આઈડેન્ટિટીના કાર્ડ તરીકે, ઓળખાણના પુરાવા તરીકે એપિક કાર્ડ સિવાય પણ અન્ય 13 જેટલા આધારો છે જેની પણ અમે યાદી શેર કરી છે. તો એ કોઈ પણ આધાર સાથે આપણે વોટિંગ કરી શકીએ છીએ. આ વખતે એક એ પણ પ્રયત્ન રાખ્યો છે કે જ્યાં જ્યાં વધારે ભીડ થાય એવા મતદાન મથક અમને દેખાય છે કે જ્યાં સંખ્યા દેખાય છે ત્યાં પણ અમે ફેસિલિટીઝ વધારી છે, થોડી છાંયડાની વ્યવસ્થા કરી છે, પાણીની વ્યવસ્થા છે એ પણ આ વખતે છે. ફરીથી આપના થકી જ્યારે આ પર્વ છે આપણો લોકશાહીનો, ત્યારે નાગરિકો આ પર્વને, એક ઉત્સવને ઉજવે અને ખૂબ સારી સંખ્યામાં મતદાનમાં જોડાય એવી અમારા તરફથી અપીલ છે. Thank you. મતદારોએ બૂથમાં જતા પહેલાં સૌથી પહેલાં પોતાનું ઓળખ કાર્ડ, પોતાનો મતદાર યાદીમાં નંબર, આ વસ્તુની માહિતી વહેલા લઈ લે તો ક્વિકલી કરી શકશે મૂવ. એટલા માટે બહાર બીએલઓ હશે તો બીએલઓ પાસે પણ માહિતી એમને લઈ શકે છે કે પોતાનો ક્રમને શું છે. બીજું એક મહત્વની વસ્તુ કે મોબાઈલ્સ are not allowed. તો ખાસ મતદારો આ ધ્યાન આપે કે મોબાઈલ્સ are not allowed. બાકી જેમ આપને કીધું એમ કે બૂથમાં અમારા તરફથી એવો પ્રયત્ન થયો છે કે મેક્સિમમ જેટલું ક્વિકલી ટર્ન કરી શકાય કે જેટલું ક્વિકલી મતદાનની પ્રોસેસ થઈ શકે એ અમે કરીશું. આલિયાબેટ એક આઇલેન્ડ છે કે જ્યાં ખૂબ ઓછી માનવવસ્તી છે, એમ રહી પણ ના શકાય એવો આઇલેન્ડ છે. તો ત્યાં એક કન્ટેનરની અંદર અમે મતદાન થાય છે જે છેલ્લા 2022થી શરૂ થયું ને આ 24ની ચૂંટણીમાં એનો ઉપયોગ થાય છે. આ એક અલગ વ્યવસ્થા છે કે ઇલેક્શન કમિશનનો એક ધ્યેય રહ્યો છે no one to be left behind, એક પણ નાગરિક એના મતદાન અધિકારથી વંચિત ના રહેવો જોઈએ, એટલા માટે તેને ત્યાં સુધી જાય છે. આ વખતે ઘર ઘર સુધી આપણે મતદાન લેવા ગયા, જે વૃદ્ધ લોકો છે, જે દિવ્યાંગ છે એમની માટે. તો આ પ્રકારે આખું મતદાન મથક જ એમની નજીક આવી ગયું અને કન્ટેનરમાં પણ વ્યવસ્થા થઈને એવી વ્યવસ્થા થઈ કે જે ઇલેક્શન કમિશને જે એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી કીધી છે, તમામ મિનિમમ ફેસિલિટીઝ મતદારોને મળે. મતદારો માટે મારો એ જ મેસેજ છે કે આપણી માટે આ આપણને મળેલી આપણી ફરજ છે, આપણો અધિકાર છે અને આપણો એક પ્રિવિલેજ છે. મિત્રો, વિશ્વની એવી કેટલી જનસંખ્યા છે કે જેમની માટે મતદાનનો અધિકાર પણ નથી. આપણે તો પ્રિવિલેજ ઇન્ડિયન્સ તરીકે મળ્યું છે કે આપણે મત આપીએ છીએ and we are part of the government formation. આપણે બધા એટલે મતનો અધિકાર મળ્યો છે, તો તમામ લોકો આપણે આ પ્રિવિલેજનો આપણે ઉપયોગ કરીશું. આપણે આ મતદાન થકી આપણે લોકોને પણ સમજાવીશું, આપણે સાથે પણ પરિવાર સાથે મતદાન કરીશું. અમારા અહીંયા સીઝર્સ થયા છે બધા. There was a seizure of 28 lakh rupees as well. એ જ રીતે લીકર is also seize, 28 લાખના કેશ થયા છે અને નાર્કોટિક્સ પણ સીઝર થયા છે. અને આચારસંહિતામાં અમે એને 100 મિનિટના ટાઈમ ફ્રેમમાં અમે દરેક કમ્પ્લેન્ટ્સને અમે એડ્રેસ કરી છે.
મિત્રો, આપ સૌ જાણો છો કે આવતીકાલે 7/5/2024ના રોજ ગુજરાતની તમામે તમામ વિધાનસભા મત વિભાગોમાં મતદાન થનાર છે. હવામાન વિભાગ તરફથી જે ચેતવણી આપવામાં આવી છે તે પ્રમાણે આવતીકાલના દિવસે ગરમી પડવાની ખૂબ શક્યતા છે, હીટવેવની પણ શક્યતા છે. આ શક્યતાને ધ્યાનમાં રાખી અને વહીવટીતંત્ર દ્વારા મતદારોને કોઈપણ જાતની અગવડ ન પડે તે હેતુથી દરેકે દરેક મતદાન મથક ખાતે એક ખાસ મેડિકલ ટીમની રચના કરવામાં આવેલી છે. દરેકે દરેક મતદાન મથકમાં અમારા આશા વર્કર હાજર હશે. આ સિવાય દરેકે દરેક મતદાન મથકને નજીકના પીએચસી કે સીએચસીની સાથે અમે એને કોઓર્ડિનેટ કરી દીધેલું છે, એટલે જે તે મતદાન મથકમાં રહેલા કોઈપણ મતદાર અથવા તો અમારા સ્ટાફ એને કોઈ પણ હેલ્થ રિલેટેડ ઇસ્યુ થાય તો તાત્કાલિક જે તે સંબંધિત નજીકના પીએચસીમાં એને રિફર કરવામાં આવશે. આ સિવાય દરેકે દરેક મતદાન મથક ખાતે પીવાના પાણીની અને શેડની પણ પૂરતી વ્યવસ્થા રાખવામાં આવેલી છે. આમ મતદારોને કોઈપણ જાતની તકલીફ ના પડે તે જોવાનો અમારો વહીવટીતંત્ર દ્વારા સંપૂર્ણ પ્રયત્ન કરવામાં આવેલ છે.
આજરોજ ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ ખાતે ભરૂચ અને વાગરા વિધાનસભા બેઠકના પોલિંગ સ્ટાફને ચૂંટણી સામગ્રી સાથે રવાના કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
ભરૂચ લોકસભા બેઠક માટે 7મી મેના રોજ મતદાન યોજાનાર છે, જે માટે 17,18,794 મતદારો માટે 1893 મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે, જેની તમામ પ્રકારની તૈયારીઓ ચૂંટણી વિભાગ દ્વારા કરી લેવામાં આવી છે. ત્યારે આજરોજ ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ ખાતે ભરૂચ અને વાગરા વિધાનસભા બેઠકના પોલિંગ સ્ટાફને ચૂંટણી સામગ્રી સાથે રવાના કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં કેજે પોલિટેકનિક કોલેજ ખાતેથી જે તે ગામના મતદાન મથક માટેના સ્ટાફને વિવિધ સામગ્રી સાથે રવાના કરવામાં આવી રહ્યો હતો. ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા તેમજ ચૂંટણી ઓબ્ઝર્વર સંદીપ કૌર દ્વારા ડિસ્પેચ સેન્ટરોની મુલાકાત લઈ જરૂરી માહિતી મેળવી માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા કલેક્ટરે ચૂંટણી કામગીરી શાંતિપૂર્ણ માહોલ રીતે સંપન્ન થાય તે માટે તંત્રની તૈયારીઓ અંગે માહિતી આપી હતી. આ જ રીતે જિલ્લાના જંબુસર, અંકલેશ્વર, ઝઘડિયા ખાતેથી પણ ચૂંટણી સ્ટાફ અને સામગ્રી રવાના કરવામાં આવી રહી હતી, જેની તમામ પ્રકારની માહિતી ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ આપી હતી.
સામાન્ય ચૂંટણી 2024નું આવતીકાલે મતદાન છે 7 તારીખે, જેની તૈયારીના ભાગરૂપે આજે અમારો તમામ સ્ટાફ આજે ડિસ્પેચ થયો છે. 12,000થી વધારે લોકો આખા જિલ્લામાં ચૂંટણીલક્ષી વિવિધ કામગીરીમાં સંકળાયેલા છે, જેમાં presiding duty, assistant presiding, polling officer, સિક્યોરિટીમાં જે પોલીસ સ્ટાફ છે, ઝોનલ ઓફિસર છે, તમામનો સમાવેશ થઈ જાય છે. ભરૂચ જિલ્લામાં ચૂંટણીના અમારા તંત્ર તરફથી એવો એક પ્રયત્ન આ વખતે ખાસ રહ્યો છે કે સ્ટાફને સારામાં સારી તાલીમ આપવામાં આવે અને સારામાં સારી એમની કેર કરવામાં આવે છે. જેના ભાગરૂપે આપ જોઈ રહ્યા છો કે એમના લંચના મેન્યુથી લઈને અમે ચીવટથી કેર કરી છે કે અમારો સ્ટાફ ખૂબ સારી રીતે સચવાય અને એ જ રીતે જ્યારે એમને પોલિંગ પતાવીને રિસીવ કરવા આવે ત્યારે પણ એમની માટે સારામાં સારી વ્યવસ્થા હોય. આજે શાંતિપૂર્ણ રીતે અમારો સ્ટાફ તમામ હવે ડિસ્પેચ થવાની તમામ તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. ઈવીએમ્સને બધું હેન્ડઓવર થવાનું શરૂ થયું છે. અમારી પાસેનું જે લોજિસ્ટિક્સ મેનેજમેન્ટ કહેવાય છે ઇલેક્શનને લગતું, જેમ કે વાહનો છે, એ પ્રકારમાં પણ અમારી સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને વિધિન મે બી 2-3 આવર્સ આપણો સ્ટાફ તમામ બૂથ ખાતે હશે. હું વધારાની એક માહિતી આપને આપું કે આ વખતે અમે સ્ટાફ માટે એ કેર પણ લઈ રહ્યા છીએ કે બૂથ ખાતે એમની વ્યવસ્થાઓ કેમ સારી રહે એ જોવા માટે જિલ્લાના તમામ ક્લાસ 1-2 ઓફિસર્સનો ઓર્ડર કરવામાં આવ્યો છે અને આજના દિવસે જિલ્લાના તમામ ક્લાસ 1-2 ઓફિસર્સ વિવિધ બૂથમાં એમને ડ્યુટી સોંપાઈ છે અને રાતના તેઓ પોલિંગ સ્ટાફ સાથે ભોજન લેશે. એમાં હું પણ કલેક્ટર તરીકે પણ હું કોઈ પણ બૂથમાં જઈને રાતનું ભોજન ત્યાં જ લેવાના છે અમારા સ્ટાફની સાથે. Thank you.
Sir, હીટવેવની આગાહી વચ્ચે એક્સ્ટ્રા સુવિધા ઊભી કરવામાં આવી છે મતદારો અને સ્ટાફ માટે?
અમે જ્યાં જ્યાં અમારા એવા કોઈ બૂથ હોય કે જ્યાં સીધો રોડ એક્સેસ આવે છે કે ક્યાંય ઊભા રહેવાની બીજી કોઈ જગ્યા નથી, ત્યાં તમામ જગ્યાએ અમે મંડપની સુવિધા ઊભી કરી રહ્યા છીએ, છાંયડો થાય. પાણીની આ વખતે અમે એક્સ્ટ્રા કેર લીધી છે કે જે કોઈ નાગરિકો મતદાન માટે આવે છે એમને પાણી ત્યાં અવેલેબલ હોય ને વિઝિબલ હોય કે પોતાને સીધું એક્સેસિબલ દેખાય કે છે પાણી ત્યાં જ અવેલેબલ. એ જ રીતે અમારી મેડિકલની ટીમને આ વખતે પીએચસી વાઇઝ અમે મેપિંગ કર્યું છે બૂથનું અને એમને બૂથ અમે સોંપ્યા છે અને અમારી ડૉક્ટર્સની ટીમ પણ ખડે પગે રહેશે. સાથે સાથે ઓઆરએસની અમે સુવિધા ત્યાં બધે ઉપલબ્ધ કરાવી છે, બીએલઓ લેવલે પણ કરાવી છે, દરેક બૂથ લેવલે ઉપર ઉપલબ્ધ કરાવી છે. આ રીતે અમે એક પ્રયત્ન કર્યો છે અને જે મોટા બૂથ છે, ફોર એક્ઝામ્પલ ભરૂચમાં એક 7 આપણા બૂથ એક જ લોકેશન ઉપર આવે છે, તો ત્યાં જ્યાં ભીડ થવાની શક્યતા ત્યારે એક્સટેન્ડેડ મંડપ રહે અને પ્લસ એક્સ્ટ્રા સ્ટાફ પણ ત્યાં રહે.
આપને જણાવીએ કે અમે એવા બૂથ આઈડેન્ટિફાઈ કર્યા છે કે જે મોટા બૂથ છે, ત્યાં અમે એક્સ્ટ્રા સ્ટાફ પણ આ વખતે આપી દીધો છે.
ભરૂચ લોકસભાની ચૂંટણીનું આવતીકાલે મતદાન થનાર છે, ત્યારે ભરૂચના 154 અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં 247 બૂથ ઉપર જીનવાલા સ્કૂલ ખાતે ઊભા કરાયેલા ડિસ્પેચિંગ સેન્ટર ખાતેથી અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદારની ઉપસ્થિતિમાં ઈવીએમ અને વીવીપેટ સહિતની સામગ્રીની ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આવતીકાલે ગુજરાત માટે મહત્વનો દિવસ છે. તારીખ 7મી મેના રોજ ગુજરાતની 25 લોકસભા અને 5 વિધાનસભા બેઠકો માટે મતદાન થવાનું છે, ત્યારે ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ અંકલેશ્વર વિધાનસભાના કુલ 247 બૂથો ઉપર જીનવાલા સ્કૂલ ખાતે ઊભા કરેલા ડિસ્પેચિંગ સેન્ટર ખાતેથી ઈવીએમ મશીન, વીવીપેટ તેમજ ચૂંટણી માટેની અન્ય સામગ્રીની ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી બી એ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં 1600 જેટલા કર્મચારીઓને ઈવીએમ મશીન અને વીવીપેટ સહિત અન્ય સામગ્રીનું વિતરણ કરી તમામ બૂથો ઉપર રવાના કર્યા હતા. જ્યારે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા હીટવેવની પરિસ્થિતિ વચ્ચે મતદાતાઓના આરોગ્યની જાળવણી માટે તમામ બૂથો ઉપર ચૂંટણી સામગ્રીની સાથે આરોગ્યલક્ષી કીટ પણ આપવામાં આવી છે અને અંકલેશ્વર હાંસોટ તાલુકાના તમામ મતદાન કેન્દ્ર ઉપર મેડિકલ સ્ટાફ સાથે આશા વર્કર બહેનોને તૈનાત કરવામાં આવી છે. સાથે મતદાન મથકો પર પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દરમિયાન જીનવાલા સ્કૂલ ખાતે ચાલી રહેલ ડિસ્પેચિંગ કામગીરીની ભરૂચ જિલ્લાના જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું.
આજરોજ 154 અંકલેશ્વર મત વિભાગમાં આવતીકાલે તારીખ 7/5/2024ના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું મતદાન થનાર છે. તે માટે સ્ટાફ રવાનગી અંગેની કાર્યવાહી શ્રી EN Jinwala high school ખાતે થઈ રહેલ છે, જેમાં કુલ 247 મતદાન મથક આવેલ છે અને લગભગ 1500થી 1600 જેટલા સ્ટાફ કર્મચારીની નિમણૂક કરેલ છે. તમામને સવારે નાસ્તો તેમજ અત્યારે બપોરનું ભોજન કરીને સરકારી બસમાં રવાના કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
આજરોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે જે આવતીકાલ ઇલેક્શન થવા જઈ રહ્યું છે 7 તારીખના રોજ, એના માટેનો જે પોલિંગ સ્ટાફ છે એમનું ડિસ્પેચિંગ ચાલુ છે. સાથે જ એમને ઈવીએમ મશીનો, સ્ટેશનરીની સામગ્રી તથા વિવિધ પ્રકારના સીલબંધ કવરો આપવામાં આવેલ છે, જે આવતીકાલના ઇલેક્શનમાં ઉપયોગમાં આવનાર છે. અને સાથે જમાડીને અહીંયાથી પોલિંગ પાર્ટી અને પોલીસ સ્ટાફને મોકલવામાં આવી રહ્યો છે. Thank you. સાથે મેડિકલ ટીમ પણ બધા બૂથ પર એક એક મેડિકલ સ્ટાફ પણ ફાળવેલો છે, જેથી કોઈ ઇમરજન્સી સિચ્યુએશન આવે તો ડીલ કરી શકાય. Thank you.
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. આજરોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારના તમામ બૂથોમાં આજે ડિસ્પેચિંગની કામગીરી ચાલી રહેલી છે, ત્યારે આરોગ્ય વિભાગ અને ઇલેક્શન કમિશન દ્વારા મળેલ સૂચના અનુસાર આપણે તમામ મતદાન મથક પર આરોગ્ય માટેની મેડિકલ કીટ અને ઓઆરએસના પેકેટ પહોંચે એ પ્રમાણેનું આયોજન કરેલું છે. 247 જેટલા મતદાન મથકો માટે 247 જેટલી કીટો અને 38 ઝોનલ માટે 38 કીટોનું આપણે વિતરણ કરેલું છે. આ ઉપરાંત કાલે મતદાનના દિવસે મતદાન મથક પર આશા અથવા પેરામેડિકલ સ્ટાફનું પણ આપણે ડેપ્યુટેશન આપેલું છે, જે ત્યાં કોઈપણ પ્રકારની સમસ્યા જણાય આરોગ્યલક્ષી તમામ સેવાઓ પૂરી પાડશે.
ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ઘણા દિવસો અગાઉથી કવાયત શરૂ કરાવી દીધી હતી. ભરૂચ એક સંવેદનશીલ નગર છે. વસાવા વર્સિસ વસાવાના ખેલમાં ત્રણ મુખ્ય ઉમેદવારો ભાજપના મનસુખ વસાવા, આપના ચૈતર વસાવા અને ભારતીય ટ્રાઇબલ પાર્ટીના દિલીપ વસાવા વચ્ચે ખરાખરીનો જંગ જામશે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભરૂચ પોલીસના 2800 કરતાં વધુ પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ ખડે પગે હાજર રહેશે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ઘણા દિવસો અગાઉથી કવાયત શરૂ કરાવી દીધી હતી. પોલીસે 50 કરતાં વધુ લોકો સામે પાસ અને 116 લોકો સામે તડીપારની કાર્યવાહી કરી છે. આ ઉપરાંત બિનહિસાબી 27 લાખ રૂપિયાની ઝડપી પાડી તેને સીઝ કર્યા છે. પોલીસ વડાએ સ્પષ્ટતા કરી છે કે કાયદો અને વ્યવસ્થાના મુદ્દે પોલીસ કોઈપણ પ્રકારની બાંધછોડ કરશે નહીં.
જ્યારથી કોડ ઓફ કન્ડક્ટ લાગુ થયો ત્યારથી ભરૂચ પોલીસની ટીમો જે એ લોકોને કામ છે, જેમાં સીઝર કરવાનું છે, પ્રિવેન્ટિવ એક્શન લેવાનું છે, એ તમામ કામગીરી ચાલુ થઈ. આ સીઝર્સની અંદર લીકરનો સીઝર થયો મોટા પ્રમાણમાં, પછી નાર્કોટિક્સ પદાર્થનો પણ સીઝર થયો છે અને પ્રિવેન્ટિવ એક્શન કલેક્ટર સાહેબની મંજૂરીથી ઘણી બધી પાસા અપ્રૂવ થઈ, એ તમામને પાસા હેઠળ મૂક્યા છે. એટલે જે લોકો અહીંયા આગામી ઇલેક્શનમાં પ્રક્રિયામાં નુકસાન કરે એવા છે, તમામને અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. હવે જ્યારે એક દિવસ બાકી છે વોટિંગને, ત્યારે પોલીસનું ડિપ્લોયમેન્ટ હવે બૂથ્સ ઉપર થઈ ગયું છે. જેમ કલેક્ટર સાહેબે કીધું એમ 1300ની આસપાસ પોલીસ છે, 1500ની આસપાસ જીઆરડી અને હોમગાર્ડ છે. એની ઉપરાંત 121 અમારી પોલીસ સેક્ટર મોબાઈલ છે કે જે આખા ભરૂચના અલગ અલગ વિસ્તારોમાં જ્યારે વોટિંગની પ્રક્રિયા ચાલુ હશે ત્યારે આ સેક્ટર મોબાઈલ, જેમાં પોલીસ, હોમગાર્ડ બધા હોય છે, એ લોકો અમુક એરિયામાં મોનિટર કરશે, સુપરવાઇઝ કરશે અને લો એન્ડ ઓર્ડરના કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય એ તાત્કાલિક એડ્રેસ કરવાની પ્રક્રિયા કરવામાં આવશે. એઝ ઓફ નાવ ભરૂચમાં શાંતિ છે અને પ્રક્રિયા શાંતિથી પૂર્ણ થાય એવી પોલીસ વિભાગની એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે.
પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા કોઈ નંબર જાહેર કરવામાં આવ્યો છે?
પોલીસ કંટ્રોલ રૂમના જે ઓફિશિયલ નંબર છે એ અમારા ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમના છે. એ નંબર્સ ઓનલાઈન અમે બધાને સર્ક્યુલેટ કર્યા છે. સેમ નંબર છે, કોઈ ફેરફાર નથી. 100 નંબર છે, એક મોબાઈલ નંબર છે. એ તમામ નંબર ઉપર કોઈ પણ કમ્પ્લેન હશે તો એ જ નંબર ઉપર એડ્રેસ કરવાના રહેશે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news. The Great Golden Circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the Great Golden Circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે.
માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેઝ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે 3:30, સાંજના 6:30 વાગ્યે અને રાત્રે 9:30 વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus. 7 મેના રોજ યોજાનાર લોકસભા ચૂંટણી માટે માંગરોળ ઉમરપાડાના 254 બૂથ ઉપર તમામ સ્ટાફ રવાના કરવામાં આવ્યા હતા.
તાલુકા મથક મોટા મિયા માંગરોળ મુકામે આવેલ કેઆઈ મદ્રેસા કેમ્પસ ખાતે ડિસ્પેચિંગ સેન્ટરથી 7મી મેના રોજ યોજાનારી લોકસભાની ચૂંટણી અંતર્ગત માંગરોળ ઉમરપાડા તાલુકાના 254 બૂથ ઉપર 7 સખી મતદાન મથકો તથા એક પીડબ્લ્યુડી બૂથ તથા એક આદર્શ મતદાન મથકના ઈવીએમ સહિત તમામ સાહિત્ય લઈને મતદાન મથકના presiding officer, assistant presiding police officer, female polling officer, પટાવાળા સહિત સંપૂર્ણ સ્ટાફની સાથે સરકારી બસમાં દરેક ઝોનલ ઓફિસરના રૂટ મુજબ પોલીસ સ્ટાફ સાથે રવાના કરવામાં આવેલ હતા. મદદનીશ ચૂંટણી અધિકારી 23 બારડોલી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ, વધારાના નાયબ મામલતદાર ચૂંટણી અનિમેશ ચૌધરી, ધર્મેશ ચૌધરી, ઉમંગ સોલંકી, પંકજભાઈ ચૌધરી અન્ય અધિકારી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરત રૂરલ ડીવાયએસપી બીકે વનાર તેમજ તેઓના સ્ટાફ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. એનાઉન્સર તરીકે મોહનસિંહ ખેર અને અશ્વિનસિંહ વાસિયાએ ફરજ બજાવી હતી.
લોકસભાની ચૂંટણી અન્વયે આજે માંગરોળ ખાતે એસપી મદ્રેસા હાઈસ્કૂલમાં ઈવીએમ અને તમામ સામગ્રીનું ડિસ્પેચિંગ સેન્ટર અત્રે બનાવવામાં આવેલ હતું, જે આજ બપોર સુધીમાં 254એ 254 બૂથો ખાતે બધી ટીમો ઈવીએમ લઈને રવાના થશે અને સાંજે એકત્રિત થઈને આવતીકાલની ચૂંટણી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેશે.
સર, કાયદો અને વ્યવસ્થાને ધ્યાને રાખીને કઈ રીતની વ્યવસ્થાઓ છે?
કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ દરેક બૂથ પર એક એક પોલીસની ટીમ ફાળવેલી હોય છે. ઉપરથી સેન્ટ્રલ પોલીસ ફોર્સિસ એ અંદર સામેલ કરવામાં આવશે તથા અત્રે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર પર થ્રી લેયર સિક્યુરિટી મૂકવામાં આવી છે. એમાં એક ડીવાયએસપી કક્ષાના અધિકારી હોય છે, એની નીચે એક પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના તથા એ પીએસઆઈ કક્ષાના અધિકારીઓ અત્રે મૂકવામાં આવેલા છે.
સર, મતદાન દરમિયાન જે રીતે ઈવીએમ ખૂટકાઈ જતા હોય છે, તો આવા સમયે કેવી વ્યવસ્થા હોય છે?
આપણા માંગરોળ વિધાનસભામાં ટોટલ 37 રૂટો આવે છે. એ 37એ 37 રૂટોમાં દરેક એક એક ઝોનલ આપણે આપ્યા છે. એ ઝોનલ અધિકારીઓ પાસે એક એક્સ્ટ્રા ઈવીએમ હોય છે કે જો કોઈ મશીન ખોટકાય તો એ એમના નીચેના બૂથોમાં એ બદલી શકે. અને સપોઝ કે એ ઝોનલનું ઈવીએમ એ જો ખોટકાતું હોય તો આપણે 6 ટોટલ અલગ ટીમો બનાવી રાખી છે દરેક વિસ્તાર વાઇઝ કે જે ત્યાં જઈને ઈવીએમ બદલી શકે. અને ઇલેક્શન કમિશને આ વખતે એક નવો પરિપત્ર એ કર્યો છે કે સપોઝ કે બાજુની વિધાનસભામાંથી કોઈ ઈવીએમ આપણે લેવું હોય ઇમરજન્સીના સમયે તો તે આપણે લઈ શકીએ છીએ.
સર, આપના વિસ્તારની ખાસ મહત્વની જવાબદારી છે, તો આદર્શ મતદાન મથક હોય છે, સખી મંડળ, તો આવા કેટલા મતદારો આવા મથકો બનાવવામાં આવે?
આપણી વિધાનસભામાં એક આદર્શ મતદાન મથક છે, 7 સખી મતદાન મથકો છે કે જ્યાં તમામ પોલિંગ સ્ટાફ જે અંદર છે એ આપણી બહેનો હોય છે, તથા એક દિવ્યાંગ મતદાન મથક એ બનાવવામાં આવ્યું છે કે જ્યાંનો સ્ટાફ દિવ્યાંગ હોય છે.
અંકલેશ્વર જીઆઈડીસીની નોરિસ મેડિસિન કંપની નજીક નહેરમાં મૃતદેહ મળી આવ્યો હતો. નહેરમાં મૃતદેહ નજરે પડતા ડીપીએમસીને જાણ કરતા બહાર કાઢી પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. જીઆઈડીસી પોલીસે પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી મૃતકના સ્વજનોની શોધખોળ શરૂ કરી હતી.
આજરોજ સવારે અંકલેશ્વર જીઆઈડીસીમાંથી પસાર થતી ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં નોરિસ મેડિસિન કંપની નજીક અજાણ્યા ઇસમનો મૃતદેહ ડૂબેલી હાલતમાં નજરે પડ્યો હતો, જે અંગે સ્થાનિકો દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ડીપીએમસીને જાણ કરી હતી. ડીપીએમસીની રેસ્ક્યુ ટીમ દ્વારા મૃતદેહને બહાર કાઢ્યો હતો. પોલીસે સ્થળ તપાસ કરતા મૃતક ઈસમ અંદાજે 45 વર્ષીય યુવક હોવાનું નજરે પડ્યું હતું. અજાણ્યા ઈસમ કોણ છે તેની ઓળખ કરવા માટેના પ્રયત્નો પોલીસે શરૂ કરી પ્રાથમિક મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો, તેમજ અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર આઈસર ટેમ્પાએ કારને ધસડી નાખતા અકસ્માત સર્જાયો હતો. ઓવરટેક દરમિયાન બનેલી ઘટના હતી. અકસ્માતને લઈ વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર આઈસર ટેમ્પોએ કારને ઢસડી નાખતા અકસ્માત સર્જાયો હતો. ઓવરટેક દરમિયાન ઘટના બની હતી. રવિવારના રોજ સમી સાંજે અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર ઓએનજીસી ઓવરબ્રિજ નીચે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જ્યાં ઓવરટેક કરી રહેલા આઈસર ટેમ્પાએ સાઇડ પર ચાલતી કારને અડીને ધસડીને લઈ ગઈ હતી, જેને લઈ કારની એક સાઇડ ડેમેજ થઈ જવા પામી હતી. ઘટનાના પગલે હળવો ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. અકસ્માતમાં કોઈને ઈજા પહોંચી ન હતી. નજીક રહેલ ટ્રાફિક પોલીસ દોડી આવી અકસ્માતગ્રસ્ત વાહનોને સાઇડ પર કરી વાહન વ્યવહાર રાબેતા મુજબ કર્યો હતો. ઘટના અંગે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. લોકસભા ચૂંટણી માટે ભરૂચ તંત્ર સજ્જ. ભરૂચ બેઠક માટે કુલ 17,23,353 મતદારો માટે 1893 મતદાન મથકો. 50% મતદાન મથકોએ વેબકાસ્ટિંગ કરવામાં આવશે. 2101 પ્રિસાઇડિંગ, 2116 આસિસ્ટન્ટ, 425 પોલિંગ ઓફિસર સહિત કુલ 8375 કર્મચારીઓ ફરજ પર. તમામ મતદાન મથકોએ ઓઆરએસ અને મેડિકલ કીટ ઉપલબ્ધ રહેશે.
ભરૂચ જિલ્લાની બે બેઠકો માટેની ચૂંટણી સામગ્રી સાથે સ્ટાફ રવાના. ભરૂચ અને વાગરા વિધાનસભા મત વિસ્તારના ઈવીએમ અને વીવીપેટ સહિત ચૂંટણી સામગ્રી ડિસ્પેચ કામગીરી શરૂ. ભરૂચ લોકસભા ચૂંટણી અધિકારી તુષાર સુમેરા અને ચૂંટણી ઓબ્ઝર્વર સંદીપ કૌર દ્વારા ડિસ્પેચ સેન્ટરોની મુલાકાત લીધી. ભરૂચ બેઠક પર 17,18,794 મતદારો માટે 1893 મતદાન મથકો. અંકલેશ્વરની જીનવાલા ડિસ્પેચિંગ સેન્ટર ખાતે ઈવીએમ મશીન અને અન્ય સામગ્રીની ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરવામાં આવી. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા વિસ્તારમાં 247 બૂથ ઉપર 1600 જેટલા કર્મચારીઓને રવાના કરાયા. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદારની હાજરીમાં ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરાઈ. તાલુકા આરોગ્ય વિભાગે તમામ બૂથ પર આરોગ્ય ટીમ તૈનાત કરી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.